નર્મદા નદીમાં ગરકાવ થયેલા સાત પૈકી ત્રીજા બાળકનો મૃતદેહ મળી આવ્યો. વ્રજ હિંમતભાઈ બલદાણિયાનો મૃતદેહ મળ્યો. સવારથી અત્યાર સુધીમાં ત્રણ મૃતદેહ શોધવામાં સફળતા મળી છે. હજી પણ ચાર લોકો લાપતા છે. એનડીઆરએફ સહિત ફાયર વિભાગ અને સ્થાનિક નાવિકો કામે લાગ્યા છે. સવારથી અત્યાર સુધીમાં ત્રણ મૃતદેહ મળ્યા છે. ત્રણેય મૃતદેહ બાળકોના. અગિયાર વર્ષીય વ્રજ બલદાણિયાનો મૃતદેહ પણ બદ્રિકાશ્રમ જની કિનારા પાસેથી મળી આવ્યો હતો.